નમસ્કાર, સમાચાર બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. માનવ તસ્કરી રોકવા માટેની ભારત અને યુ એ ઈ વચ્ચેની સમજૂતીને મંજૂરી આપતું કેન્દ્રીય મંત્રીમંડળ. બંને દેશમાં ટાસ્ક ફોર્સ અને એન્ટી ટ્રાફિકિંગ સેલની રચનાનો માર્ગ મોકળો. પ્રાણી સંરક્ષણ માટે દક્ષિણ એશિયા વન્યજીવ નેટવર્ક કાનૂનને અપનાવવા માટે પણ લીલી ઝંડી. બેંકો પાસેથી લોન લઈ વિદેશ ભાગી ગયેલા વિજય માલ્યાનો પાસપોર્ટ રદ કરવા પ્રવર્તન નિદેશાલયની માંગ. મની લોન્ડરિંગ કેસમાં માલ્યા સહયોગ ન આપતા હોવાથી કરાઈ માંગણી. ડોક્ટર આંબેડકરની એકસો પચીસમી જયંતીએ આવતીકાલથી પ્રધાનમંત્રી Narendra Modi કરાવશે ગ્રામોદયથી ભારત ઉદય અભિયાનનો આરંભ. ચોવીસ એપ્રિલ સુધી ચાલનારા અભિયાનમાં સામાજિક સમરસતા, કિસાન કલ્યાણ અને પંચાયતી રાજના સશક્તિકરણ માટે યોજાશે અનેકવિધ કાર્યક્રમો. ઘાસચારા માટે આગોતરા આયોજન હેઠળ પર્યાપ્ત જથ્થાની ઉપલબ્ધિ માટે ગુજરાત સરકારનો સ્તુત્ય નિર્ણય. પાણીની સગવડતાને ધ્યાને લઈ ખેડા અને આણંદ જિલ્લાના કૃષિકારોને વાવેતર માટે આવતીકાલથી અપાશે ચૌદ કલાકનો વીજ પુરવઠો. આવતીકાલથી ગુજરાતના હિંમતનગર, પાટણ અને બોટાદ માર્કેટિંગ યાર્ડ બનશે online. E national agriculture marketing project હેઠળ આઠ રાજ્યોના એકવીસ ઈ માર્કેટ યાર્ડના ઈ ટ્રેડિંગ પોર્ટલનો દિલ્હીથી વિડીયો કોન્ફરન્સ દ્વારા પીએમ મોદી કરાવશે પ્રારંભ. હિંમતનગર માર્કેટ યાર્ડ ખાતે મુખ્યમંત્રીની ખાસ ઉપસ્થિતિ. છેલ્લા તેતાળીસ દિવસથી ચાલતી સુવર્ણકારોની હડતાલનો આખરે અંત. એક્સાઇઝ ડ્યુટી રદ કરવાની માંગણી ન સ્વીકારાઈ, પણ ધરપકડ ન કરવી, માલ સીઝ ન કરવો સહિતની નવ માંગણીઓ સરકાર દ્વારા સ્વીકારાતા ધમધમતા થયા સોની બજાર. સમાચાર વિસ્તારથી. પ્રધાનમંત્રી મોદીની અધ્યક્ષતામાં આજે મળેલી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં ભારત તથા યુ એ ઈ વચ્ચે માનવ તસ્કરી રોકવાની એક સમજૂતીને મંજૂરી આપવામાં આવી છે. આ સમજૂતી પ્રમાણે ખાસ તો મહિલાઓની અને બાળકોની ચોરીને રોકવા માટે બંને દેશોમાં ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવશે અને તસ્કરી રોકવા કડક પગલાં લેવામાં આવશે. તેમજ ભારત અને સંયુક્ત અરબ અમીરાતમાં એન્ટી ટ્રાફિકિંગ સેલની રચના પણ કરવામાં આવશે. મંત્રીમંડળે વન્ય પ્રાણીઓના અંગોની તસ્કરી રોકવા તથા પ્રાણીઓના સંરક્ષણ માટે દક્ષિણ એશિયા વન્યજીવ નેટવર્ક કાનૂનને અપનાવવા પણ મંજૂરી આપી છે. ઉપરાંત મંત્રીમંડળે બાંગ્લાદેશ સાથે માછલી ઉછેરના ક્ષેત્રમાં એક મહત્વની સમજૂતીને આગામી પાંચ વર્ષ માટે મંજૂરી આપી છે.
મુંબઈમાં પ્રવર્તન નિદેશાલયે વિજય માલ્યાનો પાસપોર્ટ રદ કરવાની માંગણી કરી હતી. ઈડીએ મની લોન્ડરિંગના કેસમાં વિજય માલ્યાએ યોગ્ય સહયોગ ન આપતા વિજય માલ્યાનો પાસપોર્ટ રદ કરવાની માંગણી કરી હતી. માલ્યાને અગાઉ પણ ત્રણ વાર સમન્સ પાઠવવામાં આવ્યા હતા, પરંતુ સૌથી મોટો મુદ્દો માલ્યા તરફથી અસહયોગનો હતો. સરકારી બેંકો પાસેથી લોન લઈને વિદેશ ગયેલા વિજય માલ્યા જો સ્વદેશ પરત નહીં ફરે તો ઈડી વધારે કડક પગલાં લઈ શકે છે. આવતીકાલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના એકસો પચીસમાં જન્મદિવસે પ્રધાનમંત્રી ગ્રામોદયથી ભારત ઉદય અભિયાનનો પ્રારંભ કરશે. પ્રધાનમંત્રી Narendra Modi ડોક્ટર આંબેડકરના જન્મસ્થળ મધ્યપ્રદેશના મહુથી આ યોજનાનો શુભારંભ કરાવશે. ચૌદ એપ્રિલથી શરૂ થનારા અગિયાર દિવસના અભિયાનને ત્રણ તબક્કામાં ચલાવવામાં આવશે. ચૌદથી સોળ એપ્રિલ સુધી દેશની તમામ પંચાયતોમાં સામાજિક સમરસતા અભિયાન, સત્તરથી વીસ એપ્રિલ સુધી ગ્રામ કિસાન સભા તેમજ ત્રીજું ચરણ એકવીસથી ચોવીસ એપ્રિલ દરમિયાન ચાલશે, જે પંચાયતી રાજને સમર્પિત છે. પ્રધાનમંત્રી જમશેદપુરથી ચોવીસ એપ્રિલે દેશની તમામ ગ્રામ સભાને સંબોધન કરશે. રાજ્યના ઉર્જામંત્રી સૌરભભાઈ પટેલે ખેડા તથા આણંદ જિલ્લા માટે પાણીની જરૂરિયાતને ધ્યાનમાં રાખતા આવતીકાલથી ખેતી માટે ચૌદ કલાક વીજ પુરવઠો આપવાની જાહેરાત કરી હતી. કેબિનેટની બેઠકમાં લેવાયેલા મહત્વના નિર્ણય અંતર્ગત રાજ્યમાં સંભવિત અછતની સ્થિતિને પહોંચી વળવા આગોતરા આયોજનના ભાગરૂપે રાજ્યમાં ઘાસચારા પૂરતા જથ્થાની ઉપલબ્ધિ થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા ખેડા તથા આણંદ જિલ્લામાં ઘાસચારાના વાવેતર માટે ખેડૂતોને ચૌદ કલાક વીજ પુરવઠો પૂરો પાડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
પશુધનની ઘાસચારાની જરૂરિયાત માટે રાજ્ય સરકાર બજારમાંથી ઘાસ તો ખરીદતું રહેતું આવે છે, પરંતુ વધારે ઉપલબ્ધિ મળે તે માટે જે જિલ્લાઓમાં પાણી છે એ જિલ્લાઓમાં ઘાસ વધારે વાવેતર થાય એ પ્રોત્સાહન આપવા માટે ચૌદ કલાક વીજળી તાત્કાલિક ધોરણથી આપવાનો નિર્ણય કર્યો છે. ખેડા અને આણંદ જિલ્લામાં તાત્કાલિક શરૂ થશે અને આ વીજળી પુરવઠો એકત્રીસમી મે સુધી આપવામાં આવશે. ખેડૂતો વધારે ને વધારે પશુધનને ઘાસચારો મળે તે માટે આદરણીય મુખ્યમંત્રીશ્રીએ કેબિનેટમાં આ નિર્ણય લીધો.
દેશભરના ખેડૂતો માટે કેન્દ્ર સરકારની એક નવી લાભકારી યોજના ટૂંકમાં જ અમલી બનવા જઈ રહી છે. ખેતીવાડીના વિવિધ ઉત્પાદનો ઓનલાઈન વેચાણ કરી ખેડૂતો સીધો લાભ મેળવે તેવી યોજના છે ઈ માર્કેટિંગ. આ અંતર્ગત કેન્દ્ર સરકારે દેશના એકવીસ કેન્દ્રોને પાયલટ પ્રોજેક્ટ માટે પસંદ કર્યા છે, જેમાં ગુજરાતના હિંમતનગર, પાટણ અને બોટાદ કેન્દ્રનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી મોદી આવતીકાલે વિડીયો કોન્ફરન્સિંગથી આ યોજનાનું લોકાર્પણ કરશે. આ તકે હિંમતનગરમાં મુખ્યમંત્રી આનંદીબેન પટેલ ઉપસ્થિત રહેશે.
આજકાલ સઘળી બજાર ઓનલાઈન ફોર્મેટમાં ચાલે છે ત્યારે માર્કેટિંગ યાર્ડ કેમ પાછળ રહે? આજના સ્પર્ધાત્મક સમયમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે અને ગુણવત્તાયુક્ત માલનું માર્કેટિંગ થાય તેવા હેતુસર કેન્દ્રીય કૃષિ વિભાગ ઈ માર્કેટિંગ સિસ્ટમ અમલમાં મૂકશે. ગુરુવારે પ્રધાનમંત્રી મોદી આ યોજનાનું લોકાર્પણ કરશે. ઈ માર્કેટિંગના આ પ્રોજેક્ટ માટે પાટણ, હિંમતનગર અને બોટાદના માર્કેટિંગ યાર્ડનો સમાવેશ કરાયો છે. હવે હિંમતનગરના ખેડૂતો તેમના ઘઉં, પાટણના ખેડૂતો એરંડા અને બોટાદના ખેડૂતો ચણાને કાશ્મીરથી કન્યાકુમારી સુધી ઓનલાઈન વેચશે.
ખેડૂત ભાઈઓ એમની ખેત પેદાશોનું ઓનલાઈન વેચાણ કરી શકે એ માટે કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં ઈ માર્કેટિંગ નવી સિસ્ટમ શરૂ કરવામાં આવી રહી છે. એમાં પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કુલ દેશભરની બાવીસ બજાર સમિતિઓની પસંદગી કરવામાં આવેલી છે. એમાં ગુજરાતની ત્રણ બજાર સમિતિ હિંમતનગર, પાટણ અને બોટાદ. હિંમતનગર માટે ખેત ઉત્પાદનમાં ઘઉંની જણસી પસંદ કરવામાં આવેલી છે, બોટાદ માટે ચણા અને પાટણ માટે એરંડાની પસંદગી કરવામાં આવેલી છે.
ઓનલાઈન માર્કેટિંગ વ્યવસ્થામાં જોડાવા ઈચ્છુક ખેડૂતોએ આધાર કાર્ડ સહિતના જરૂરી પુરાવા સાથે ઓનલાઈન રજીસ્ટર થવું પડશે. ત્યારબાદ જ કાલથી અમલી બનનારી યોજનાનો લાભ મળી શકશે. ડિજિટલ ઇન્ડિયા હેઠળ ખેડૂતોને નાણાં સીધા જ તેમના બેંકના ખાતામાં મળશે.
વેપારીઓએ આજ સુધીમાં એમના જે ભાવ કીધા એ પ્રમાણે અમે અમારું મોંઘાનું મૂલ્ય એવું અનાજ વેચી અને જથ્થા પણ હાલની ઓનલાઈન નવી સિસ્ટમના કારણે અમારે આખા દેશમાં જો ભાવ સારું મળશે ત્યાં અમે અમારું અનાજ વેચી શકશું. અને દરેક ખેડૂત મિત્રોને પણ અમે જાણ કરીએ કે આ ઓનલાઈન નવી સિસ્ટમના કારણે જો જો આપણે ભાવ સારો લાગે એ જગ્યાએ આપણે વેચી શકીએ એવી નવી સિસ્ટમો આવી છે, જેની બધાને પણ જાણ થવી જોઈએ.
ઓનલાઈનમાં પેમેન્ટ ચેક આવે, પેમેન્ટ ખાતામાં આવે, બેંકોમાં આવે, એટલે એમાં અમુક ટાઈમ પીરિયડ જાય. હવે બેંકોમાં જવાનો ટાઈમ ખેડૂતને ના હોય. ખેડૂતને તો અહીંયા ટ્રેક્ટર માલ વેચીને તરત પેમેન્ટ લઈને સીધું બજારમાંથી ખરીદી કરવા જવાનું હોય.
ગુજરાતના ત્રણ માર્કેટ યાર્ડમાં પ્રાયોગિક ધોરણે આ યોજનાનો એક વર્ષ સુધી થનારો ખર્ચ સરકાર ભોગવશે. આ માટે એક એજન્સીની પણ નિમણૂક થઈ છે. જો આ પ્રોજેક્ટ સફળ થશે તો રાજ્યના અન્ય યાર્ડમાં પણ અમલીકરણ કરાશે. આ યોજનાથી માત્ર રાજ્યમાં જ માલ વેચી શકતા ખેડૂતો હવે દેશભરમાં પોતાના ઉત્પાદનનું સફળ માર્કેટિંગ કરી શકશે.
ગુજરાતનું સૌપ્રથમ ઘઉંનું ઓનલાઈન કેન્દ્ર સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર માર્કેટ યાર્ડમાં શરૂ થઈ રહ્યું છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના ખેડૂતો પોતાનો મહામૂલો પાક દેશના કોઈપણ ખૂણે વેચી શકશે, જેના કારણે તેમને પોષણક્ષમ ભાવ પણ મળી રહેશે, જેના લીધે ખેડૂતો હાલ તો ખૂબ જ ઉત્સાહમાં જણાઈ રહ્યા છે. દેવ ગોસ્વામી, દૂરદર્શન સમાચાર, સાબરકાંઠા.
દર્શક મિત્રો, વધુ સમાચાર એક નાનકડા વિરામ બાદ.
एक तो गरीबी की मार, उस पर घर का अकेला कमाने वाला मोहन भी अचानक चल बसा।
अब क्या होगा हमारा?
जरूरत पे हम हर कदम साथ हैं।
भारत सरकार की राष्ट्रीय परिवार लाभ योजना बी पी एल परिवार के मुख्य कमाने वाले सदस्य की मृत्यु अठारह से उनसठ साल के बीच होने पर आश्रित परिवार को बीस हजार रुपए की एक मुश्त सहायता देती है।
शुक्रिया हमारा ख्याल रखने का।
गरीबी की मार, पति की बीमारी और फिर उसकी मौत। ऐसे समय में सविता का सहारा बनी राष्ट्रीय परिवार लाभ योजना।
है वादा हमारा, हम साथ देंगे।
योजना के तहत बी पी एल परिवार के मुख्य कमाने वाले सदस्य की मृत्यु अठारह से उनसठ वर्ष की आयु तक होने पर आश्रित परिवार को बीस हजार रुपए की एक मुश्त सहायता दी जाती है।
भारत में लगभग तीन करोड़ विकलांग जन हैं, किंतु हमारे सरकारी भवन, अस्पताल, विद्यालय विकलांग जनों के लिए सुगम्य नहीं है। यही हाल हमारे रेलवे स्टेशन, बस स्टॉप, बसों तथा रेलगाड़ियों का है। हमारी वेबसाइट्स यदि डब्ल्यू थ्री सी सुगम्यता मापदंडों को पूरा नहीं करती तो वे दृष्टिबाधित और श्रवण बाधित व्यक्तियों के लिए पूरी तरह उपयोगी नहीं है। आइए हम बाधा रहित वातावरण का निर्माण करें। सुगम्य भारत अभियान। देश का प्रत्येक विकलांगजन अन्य सामान्य व्यक्तियों के समान स्वावलंबी होकर सम्मान और गरिमा के साथ जीवन यापन करे। सुगम्य भारत, सशक्त भारत।
સમાચારમાં આગળ વધીએ. ગુજરાતમાં છેલ્લા તેતાળીસ દિવસથી ચાલતી જ્વેલર્સની હડતાલ આજે સમેટી લેવામાં આવી છે. ગુજરાત જ્વેલર્સ એસોસિએશન દ્વારા સરકાર સમક્ષ એક્સાઇઝ ડ્યુટી નાબૂદ કરવાની માંગ સાથે બીજી અગિયાર માંગણીની રજૂઆત કરવામાં આવી હતી, જેમાંથી એક્સાઇઝ ડ્યુટી નાબૂદ કરવાની અને કર છૂટછાટ મર્યાદા વધારવાની માંગણી સરકાર દ્વારા સ્વીકારવામાં આવી નથી. પરંતુ સરકાર દ્વારા ધરપકડ નહીં કરવાની, માલ સીઝ નહીં કરવાની, સ્થળ તપાસ નહીં કરવાની, વેટની જેમ રિટર્ન ફાઇલ કરવાની છૂટ સહિતની નવ માંગણી સ્વીકારવામાં આવી છે. ત્યારે આજે ગુજરાત જ્વેલર્સ એસોસિએશન દ્વારા સરકારના આ વલણને આવકારી ગુજરાતના તમામ સોની બજારમાં હડતાલનો અંત લાવી શોરૂમ દુકાનો આજથી શરૂ કરવામાં આવ્યા છે.
અબજો અને ખરબો રૂપિયાનું ટર્નઓવરનું નુકસાન છે, લાખો ને કરોડો રૂપિયાનું સિટી લેવલે અને વિલેજ લેવલે ધંધાનું નુકસાન છે, નાના માણસોનું ભયંકર નુકસાન છે કે જે બે ત્રણ વર્ષ અમારી ઇન્ડસ્ટ્રી પાછી જતી રહી, કે જે સર્વાઈવ થવામાં, ઊભું થવામાં ઘણો સમય લેશે. બે જ મુદ્દા માટે એ લોકોએ વિચારવાનું કીધું છે. જે નાના જ્વેલરો માટે છ કરોડની લિમિટ રાખી છે, એને અમે પંદર કરોડની માગી છે અને સાડા બાર ટકામાં સેન્ડવેટ ક્રેડિટ આપે છે એ એક ટકામાં પણ આપે એવી અમારી રિક્વેસ્ટ થયેલી છે, જેના માટે વિચારીને કહેશે.
એક્સાઇઝ ડ્યુટીના મુદ્દે સરકાર સાથે સમાધાન સધાતા જામનગરના સોની વેપારીઓએ હડતાલ સમાપ્ત કરી હતી. સાંસદ પૂનમબેન માડમે સોની વેપારીઓને હડતાલ છાવણીમાં પારણા કરાવ્યા હતા. તેમજ જણાવ્યું હતું કે વેપારીઓએ સરકારની કોઈપણ સંપત્તિને નુકસાન કર્યા વિના શાંતિથી રજૂઆત કરી હતી. ઉલ્લેખનીય છે કે તેતાળીસ દિવસથી ચાલતી હડતાલ આટોપાતા આજથી સોની વેપારીઓએ પોતાના વેપાર ધંધા શરૂ કર્યા હતા. જામનગરથી પાંત્રીસ કિલોમીટર દૂર આવેલા લાલપુર ગામ નજીક એક સ્કૂલ બસ નદીમાં પલટી ખાઈ જતા ઘટનામાં સત્તર બાળકો ઈજાગ્રસ્ત થયા હતા. લાલપુર ગામ નજીક પરિશ્રમ શાળાની મિની બસ ઢાઢર નદીમાં પડી જતા અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં એકસો આઠ પોલીસ કાફલો તેમજ મામલતદાર સહિતના લોકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને બાળકોને સારવાર માટે લાલપુરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્રણ અતિ ગંભીર બાળકોને જામનગરની ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક માહિતી અનુસાર બસનો સ્ટીયરિંગ પાઇપ તૂટી જતા આ ઘટના સર્જાઈ હોવાના અહેવાલ પ્રાપ્ત થયા હતા. જોકે સ્થાનિક લોકોએ પુલ પર રેલિંગ ન હોવાને કારણે દુર્ઘટના સર્જાઈ હોવાનું જણાવ્યું હતું. આઈપીએલ સંદર્ભે મહત્વનો ચુકાદો આપતા બોમ્બે હાઈકોર્ટે ત્રીસ એપ્રિલ બાદ મહારાષ્ટ્રમાં આઈપીએલની મેચ યોજવા મનાઈ ફરમાવી છે. બોમ્બે હાઈકોર્ટે મહારાષ્ટ્રમાં દુષ્કાળની પરિસ્થિતિને ધ્યાનમાં રાખતા ફાઇનલ મેચ સહિત તેર મેચ અન્યત્ર ખસેડવા માટે આદેશ આપ્યો છે. અને આ સાથે સમાચાર બુલેટિન સમાપ્ત થયું. નમસ્કાર.